આજના જમાનામાં લોકો પૈસાવાળા થવા માટે શોર્ટકટ શોધતા હોય છે. આવા જ એક શોર્ટકટની ગંધ આવતા સંયુક્ત માનવ અધિકાર સમિતિના રાષ્ટ્રીય મહામંત્રી કાળુભાઈ જાંબુચાએ ભાવનગર જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલને અરજી આપી ધ્યાન દોર્યું હતું. તો ભાવેણા ફાઉન્ડેશન નામની ઓફિસ જાહેરમાં ઊભી કરી તેમાં ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનો ફોટો લગાવી ગરીબ અને મધ્યમ વર્ગના માણસોને લાલચ આપવામાં આવે છે અને ત્રણસો રૂપિયા ફોર્મ ફી અને અન્ય ફી તરીકે લેવામાં આવે છે. એક વર્ષ પછી પૈસા પાછા આવશે તેવી લાલચ પણ આપવામાં આવી રહી છે. આની જાણકારી સંયુક્ત માનવ અધિકાર સમિતિના રાષ્ટ્રીય મહામંત્રી કાળુભાઈ જાંબુચાને થતાં ત્યાં પહોંચ્યા હતા અને ભાવેણા ફાઉન્ડેશનના કર્મચારીઓ કોઈ સંતોષકારક જવાબ આપી શક્યા નહીં, જેથી દાળમાં કાળું હોય તેવું લાગતા કાળુભાઈએ જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકને મળી અરજી આપી હતી અને કહ્યું કે એક વર્ષ પહેલા જો આ ફાઉન્ડેશન ઉઠી જાય તો ગરીબ માણસોના પૈસા કોણ પાછા આપશે? અત્યાર સુધીમાં પિસ્તાલીસો જેટલા ફોર્મ ભરાઈ ચૂક્યા છે અને ભાવેણા ફાઉન્ડેશનનો ટાર્ગેટ પચીસ હજાર જેટલા ફોર્મ ભરવાનો છે. જો આ ફાઉન્ડેશન બંધ થઈ જાય તો કરોડો રૂપિયાનો ચૂનો લાગશે. આગામી દિવસોમાં જોવાનું રહ્યું કે પોલીસ હવે શું એક્શન લે છે.
કાળુભાઈ જાંબુચા, રાષ્ટ્રીય મહામંત્રી, માનવ અધિકાર સંયુક્ત.
કાળુભાઈ, આ ભાવનગર ફાઉન્ડેશન દ્વારા જે ત્રણસો રૂપિયા ભરીને ફોર્મ ભરવામાં આવે છે, શું વિગત છે? તમે તપાસ કરી છે તો?
અત્યારે જ્યારે હું અહીંયા ભાવેણા ફાઉન્ડેશનમાં મળવા આવ્યો તો એ લોકોએ એવું કીધું છે કે ભાઈ, આ અમે વર્ષ દિવસ પછી ચૂકવશું, પણ આજ વર્ષ દિવસ પછી આનો જવાબદાર કોણ ચૂકવવા માટે? આજે ત્રણસો ત્રણસો રૂપિયા એટલે લાખો રૂપિયા ઉઘરાવ્યા છે, બરાબર? તો એ આજે સરકાર હારે કમ્પેરિઝન કરે છે. સરકાર એ માય બાપ છે, તો છોકરા આ વસ્તુ ના કરી શકે અને એની માટે એને પરમિશન લેવી જરૂરી છે. અને આમાં ખરેખર આધાર કાર્ડને એવું લેવામાં આવ્યું છે. આગળ ખરેખર આધાર કાર્ડની આઈપી આઈપી એટક ગુનો બને છે આધાર કાર્ડને બધું લેવું એ. અને ખરેખર એને બે બે ત્રણ દિવસ પહેલાં લીધેલું છે અને હવે આજે તપાસ કરતા એ લોકોએ બંધ કરી દીધું છે લેવાનું. તો આમાં યોગ્ય તપાસ થવી જોઈએ. અને ભાવનગરના રાજા જેને જેનું સૂત્ર છે કે મારે પ્રજાનું કલ્યાણ થાય છે, આજે એનો જે ફોટોનો ફોટો જે મૂકી અને ભાવનગરની પ્રજાને ભોળવવાનું જે કામ થઈ રહ્યું છે. હવે એ લોકો કહે છે કે અમે ખરેખર બાર મહિના પછી આપશું, પણ બાર મહિના પછી બાહેધરી કોની? અમે પૂછ્યું તો કે સુડતાલીસ કંપનીઓ અમને એગ્રીમેન્ટ કરીને દેવાની છે, તો એક એક પણનું આજ એગ્રીમેન્ટ નથી. તો એગ્રીમેન્ટ વિના તમે અત્યારે પૈસા ચૂકવવાના આવશે ત્યારે આના જવાબદાર કોણ? જ્યારે તંત્ર થશે તારે આની રાહ જોશે કે ત્યારે કાર્યવાહી કરશે કે પહેલા કરશે?
અત્યારે કેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે ને એ લોકોનો ટાર્ગેટ કેટલો છે એવું કાંઈ કીધું છે?
અત્યારે બેતાલીસો જેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે અને લગભગ પહેલા રાઉન્ડમાં પચીસ હજાર ભરવાના છે અને બીજા રાઉન્ડમાં એનાથી વધારે ભરવાના છે એવી આ લોકોની ગણતરી છે. તો આ આ વધુ લોકો જ્યારે છેતરાય તો ત્યારે સરકાર કે તંત્ર જોશે કે ક્યારે?
વ્યક્તિ દીઠ કેટલા ફોર્મના પૈસા લેવામાં આવે છે એવું કાંઈ કીધું?
વ્યક્તિ દીઠ ત્રણસો રૂપિયા લેવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે બસો રૂપિયા સભ્ય ફી લેવા આવે છે લેવામાં આવે છે અને સો રૂપિયા ફોર્મની ફી લેવામાં આવે છે.
હજી સુધી કોઈને પૈસા મળ્યા હોય એવું કઈ?
આજ સુધીમાં એવું કહેવામાં આવે છે કે આખા ઇન્ડિયામાં પહેલો કોન્સેપ્ટ છે જે કોઈ આજ સુધી કર્યો નથી એવું કહે છે. તો આજે હમણાં સિલાઈ મશીનનું આવ્યું હતું બે દિવસ પહેલા, તો એ પણ મોટું કૌભાંડ હતું. તો આજે મોટું કૌભાંડ થાય ત્યારે આ વસ્તુ સરકાર જાગશે કે તંત્ર જાગશે? મેં રૂબરૂ ડીવાયએસપી અને કલેક્ટરને રજૂઆત કરેલી છે. આજે એને ચાર પાંચ દિવસ થયા છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. તો આજે જે કાંઈ હોય એ કાર્યવાહી થવી જોવે.
ઓકે.